ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ મથક વિસ્તારમાં આવેલા કંબોલી અને ટંકારિયા ગામમાં માર્ચ અને એપ્રિલ મહિનામાં તસ્કરોએ લાખોની મત્તાની ચોરીને અંજામ આપ્યો હતો. જેમાં પ્રથમ બનાવમાં માર્ચ મહિનામાં કંબોલી ગામમાં રહેતા ફરિયાદી સહિતના બધા જ સભ્યો સાંજના સમયે નમાજ પઢવા જતા હોય અને ઘરમાં કોઈ નહીં રહેતા તસ્કરોએ તે મકાનની છતનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોનાની અલગ અલગ જણસો જેનું વજન 20 તોલા તથા રોકડ રૂપિયા 3.5 લાખ મળી કુલ 13,98,000નો મુદ્દામાલ પર હાથફેરો કર્યો હતો. જ્યારે બીજા બનાવમાં એપ્રિલ મહિનામાં ટંકારિયા ગામે પાદરિયા રોડ ઉપર આવેલા લારિયા સ્ટ્રીટમાં રહેતા પરિવાર લગ્નમાં ગયો હતો. તે સમયે તેમના મકાનને પણ નિશાન બનાવી ઘરની ગેલેરીના દરવાજાને કોઈ સાધન વડે હોલ કરી તાળું ખોલી સોનાની અલગ અલગ જણસો મળી કુલ 44 તોલા તથા રોકડ રૂપિયા 4,67,500 મળી કુલ રૂપિયા 22,60,700ની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ મામલે પાલેજ પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે એલસીબી પીઆઈ એમપી વાળા અને ટીમે ચોરીવાળા સ્થળની મુલાકાત લઈને CCTV footage, human source, technical surveillance વગેરે દિશાઓમાં તપાસ હાથ ધરી હતી. આ સમય દરમિયાન પીએસઆઈ ડીએ તુવેરને માહિતી મળી હતી કે ટંકારિયા ગામના મોહમ્મદ અલી જુનેદ કાપડિયા તથા જેનો મિત્ર મુબારક યાકુબભાઈ ભીમે આ બંને ચોરીને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ બંને આરોપીની કડક પૂછતાછમાં બંને ભાંગી પડતા ચોરીની કબૂલાત કરી હતી. તેમણે કંબોલી તથા ટંકારિયા ગામે કરેલી ચોરીમાંથી મળેલા રોકડા રૂપિયા અને સોનાના દાગીનાઓ આરોપી જુનેદે તેના મિત્ર હેમંત હરિલાલ કાપડિયા ભરૂચવાળાને આપ્યા હતા. જેથી પોલીસે ચોરીનો મુદ્દામાલ વેચાણ રાખનાર આરોપી અને તેને પીગાળનાર મોતી મોમીન જાન સરકાર નામના વ્યક્તિએ લગડી બનાવી હતી. જેથી ટીમે તેમની પાસેથી સોનાના દાગીના રણી નંગ 4, 47 તોલા, રોકડ રૂપિયા 15,50,000 અને ગુનામાં વપરાયેલી મોટરસાયકલ એક, ડ્રીલ મશીન તથા પાંચ મોબાઈલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 45,77,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી જુનેદ અને મુબારક બંને ટંકારિયા ગામના જ વતની છે. જેમાં આરોપી જુનેદ કાપડિયા ટંકારિયા ગામે ક્રિકેટ સ્પોર્ટ્સની દુકાન ધરાવતો હોય સ્પોર્ટ્સના સાધનોનું કંબોલી ગામે બિલ લેવાનું બાકી હોવાથી મિત્ર મુબારક ભીમ સાથે છેલ્લા ઘણા મહિનાઓથી ઉઘરાણી સારું કંબોલી ગામે જતા હતા. આ દરમિયાન એક મકાન જોયું હતું, જેમાં સાંજની નમાજ વખતે મકાનમાં કોઈ હાજર નહીં હોય 2 કલાક મકાન બંધ રહેતું હતું. જેથી આ મકાનને ટાર્ગેટ બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. એવી જ રીતે બીજી ચોરીમાં તેમના જ ગામના એક મકાનમાંથી ચોરી કરી લાખોની મત્તા પર હાથફેરો કર્યો હતો.
આજથી થોડા સમય પહેલાં ભરૂચ જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા. એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા 14 લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી 22.5 લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી. બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી. તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી, ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો. આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્કોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરીએ ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓએ આ બંને બંને તેઓ બંને બંને મળીને આ બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી. ત્યારબાદ એમની બંનેના ઘરની ઝડતી કરતા બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા 15.5 લાખ રૂપિયા જેટલા રોકડ માતબર રકમ મળી આવેલી અને એ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું, વેચીને સોનાના દાગીના વેચીને મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ 15.5 લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી. અને જે જુદી જુદી જગ્યાએ એમણે જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે, એના પાસે એક હેમંત કાપડિયા નામના આ બંને આરોપીઓના મિત્ર મારફતે આ મોતી પાસેથી આ સોનાનો મુદ્દામાલ પીગળાવી નાખેલો હતો. તો એ જે પીગળાવી નાખેલો મુદ્દામાલ હતો એ પૈકી 47 તોલા જેટલો સોનાનો મુદ્દામાલ પણ આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે. બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી, એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે. આજે આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે. અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, તેમજ આ સિવાય બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના, એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.